હવે મિત્રો કમસે કમ ત્રણથી ચાર દિવસ ચૈતરભાઈ વસાવા જેલમાં ગયા છે એના થઈ ગયા છે, પરંતુ આદિવાસી સમાજના લોકો એ વિચારી રહ્યા છે કે આપણા ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે. જી આ મિત્રો વાત કીધું આગળ તમને વિગતવાર માહિતી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને બધા લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી હું ચૈતરભાઈ વસાવાના બધા જ વિડીયો અપલોડ કરું, ખાસ કરીને તમારા સમક્ષ જોવા મળી જાય. હવે તમને બધા લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા સાથે જે કરવામાં આવ્યું છે, જી આ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના લોકો અત્યારે એવું કહી રહ્યા છે કે આ સૌથી મોટી ભાજપનું કાવતરું હોઈ શકે છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ચૈતરભાઈ વસાવાને મિત્રો જાળમાં ફસાવીને મિત્રો ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખી દેવામાં આવ્યો છે. ખાસ કરીને મિત્રો વાત કીધું ચૈતરભાઈ વસાવા જે જેલના અંદર ગયા છે, વડોદરા સેન્ટ્રલ જેલના અંદર મિત્રો ગયા છે. હવે ચૈતરભાઈ વસાવા જે રીતે જેમને જેલમાં નાખવામાં આવ્યા છે, આમના પર જે ગુનો નાખવામાં આવ્યો છે, ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ગ્લાસ ફેંક્યો હતો અને ત્યારબાદ જાનથી મારી નાખવાના મારી નાખવાની મિત્રો આ કલમ ચૈતરભાઈ વસાવા ઉપર નાખવામાં આવી છે. તો હવે આના અંદર મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા જે જેલની અંદર છે તેમની સામે મિત્રો વાત કીધો બીજા જે જેનો કેસ કર્યો છે, એફઆઈઆર નાખી છે, તેની પાસે પ્રૂફ છે કે જેલની અંદર મિત્રો જે ગ્લાસ ફેંક્યો છે, ખાસ કરીને તે માટે ચૈતરભાઈ વસાવાને અત્યારે જામીન નથી મળતી છે. જો મિત્રો ત્યાં પ્રૂફ ન હોત તો ભાઈ તેને જામીન મળી ગયા હોત, પરંતુ જે પ્રૂફ આવ્યા છે ને તેના કારણે હજુ સુધી જેલની અંદર મિત્રો ચૈતરભાઈ વસાવા છે. હવે ક્યાં સુધી મિત્રો આવનાર ટાઈમની અંદર જેલમાં રહી શકે છે? ખાસ કરીને ચૈતરભાઈ વસાવા, તમને લોકોને ખબર છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના નેતા, ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર જે આમ આદમી પાર્ટીનું નામ છે ને એ ચૈતરભાઈ વસાવા અને ગોપાલ ઇટાલિયાના કારણે છે. તો મિત્રો વાત કીધું ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા મિત્રો વાત કીધું ચૈતરભાઈ વસાવાને છોડાવશે. જે આ મિત્રો બિલકુલ છોડાવી શકે છે, કારણ કે તે પોતે વકીલ બનીને પણ ગયા હતા. આની અંદર શું કેજરીવાલની એન્ટ્રી થઈ શકે છે? ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે આ બંને નેતાનો શેડો સૌથી મોટો એટલે કેજરીવાલ. કેજરીવાલ જો મેદાનની અંદર આવે તો મિત્રો ન થવાનું થઈ જાય. જે આ મિત્રો વાત તો આપણે આવનારા ટાઈમની અંદર જોવાનું પણ રહેશે કે કેજરીવાલ શું જેલ શું મિત્રો જેલમાંથી ચૈતરભાઈ વસાવાને છોડાવે છે છોડાવે છે તો મિત્રો આદિવાસી સમાજના લોકો સ્વાગત કેવું કરે છે. આવનારા ટાઈમની અંદર બધી જ માહિતી જોવા માટે સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો. હવે મિત્રો ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવી શકે છે, તેના પર જે કલમ નાખવામાં આવી છે આ કલમ ભારે છે, હજી સુધી મિત્રો તેને જામીન મળ્યા નથી. કમસે કમ તમને બધા લોકોનું કહું ને તો હજી ત્રણથી ચાર દિવસ મિત્રો મને નથી લાગતું કે તેને જામીન ન મળે. બાકી જોયા જેવું રહેશે કે શું તેને જામીન મળી જાય છે, જેલમાંથી છૂટે છે ન છૂટે, જે પણ થશે બધા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.